નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું Kaushik Mehta. Vivekanand Research and Training Institute, આ નામ આખા ગુજરાત નહીં આખા ભારતમાં બહુ જાણીતું છે. કચ્છના માંડવીમાં શ્રોફ પરિવાર દ્વારા આજે શરૂઆત થઈ છે. બહુ અદ્ભુત સંસ્થા છે અને ગ્રામોત્થાનની દિશામાં અનેક પ્રવૃત્તિઓ થાય છે. જળ સંચયથી માંડી પર્યાવરણ સુધીની પ્રવૃત્તિઓ થાય છે, પણ સાથોસાથ સાહિત્યની પ્રવૃત્તિ પણ એટલી સરસ રીતે કરવામાં આવે છે. પછી એ પુસ્તક મેળાની વાત હોય, કવિ અને સર્જકો, લેખકો વિશેના એમના કર્મ, એમના પુસ્તકો, એમના સાહિત્ય વિશે સંગોષ્ઠીની વાત હોય, તો સતત આવા કાર્યક્રમ વર્ષ દરમિયાન થતા રહે છે. અને આવતા મહિને 20-21 સપ્ટેમ્બરે પણ સરસ મજાનો સુવર્ણ સાહિત્ય મહોત્સવનું 2 દિવસનું આયોજન થયું છે અને આ 2 દિવસ દરમિયાન ઘણા બધા સર્જકોના સર્જન વિશે વાત થવાની છે અને સાથોસાથ એકાંકી, ગીત અને કેટલીક ફિલ્મોના દ્રશ્યોનું પણ ત્યાં દેખાડવામાં આવવાનું છે. આવું મસ્ત આયોજન થયું છે અને એ વિશે આજે વાત કરવી છે અને વાત કરવા માટે આખો સાહિત્ય વિભાગ જે સંભાળે છે એ ગોરધનભાઈ પટેલ કવિ આપણી સાથે જોડાયા છે. ગોરધનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
જી જી, ઘણી બધી સાહિત્યિક પ્રવૃત્તિઓ થાય છે. હમણાં થોડા સમય પહેલા આપણે રાજકોટમાં સરદાર સ્મારક સાથે તમે સરસ મજાનો પુસ્તક મેળો પણ યોજાયો 2 દિવસનો, ને આવા ગુજરાત આખામાં તમે મેળાઓ કરો છો ને આવી સાહિત્યના સંગોષ્ઠીના સેમિનાર પણ કરો છો. આ સુવર્ણ સાહિત્ય મહોત્સવ એવું નામ કેમ આપવામાં આવ્યું છે ને એમાં શું શું થવાનું છે એની વિગતો આપો. જી
આ તો આખો વિચાર
જી,
જુદી રીતે આવ્યો હતો અમને.
બરાબર.
આમ તો 30 વર્ષથી સાહિત્ય ક્ષેત્રમાં અનેક પ્રવૃત્તિઓ, જેમ આપે હમણાં ઉલ્લેખ કર્યો, એવી પ્રવૃત્તિઓ થઈ રહી છે. પણ ગયા વર્ષથી એક નવો વિચાર શરૂ થયો.
જી,
કારણ આ સંસ્થાના, અમારી સંસ્થાના સ્થાપક રાબર કાંતિ શ્રોફ કાકા, એમના દીકરા દીપેશભાઈ શ્રોફ અવારનવાર એક વાત કહેતા હોય છે કે હવે સમૃદ્ધિ તો આવશે જ, સમૃદ્ધિનો વિકાસ હવે કોઈ રોકી નહીં શકે, આવશે, પણ સાથે આપણી સંસ્કારિતા, આપણો સાહિત્ય વારસો, આ બધાથી સમાજ વિમુખ ન થઈ જાય એને માટે પણ આપણે કંઈક કાર્યક્રમો કરવા જોઈએ. આ એક વિચાર માત્ર છે. અમે જીઆરટીઆઈ નું અમારી સંસ્થાનું
પૂછી શું કામ છે?
જી જી.
અમારી સંસ્થાનું સુવર્ણ જયંતિ વર્ષ ચાલે છે, એ અનુલક્ષીને અમે વિચાર કર્યો કે દીપેશભાઈ શ્રોફના આ વાત પકડીને આપણે આ વારસા, સંસ્કાર વારસો, સાહિત્ય વારસાનો ઉજાગર કરતી એક આખી કાર્યક્રમની શ્રેણી શરૂ કરીએ.
વાહ.
અમારી શરૂઆત થઈ તે ગયા વર્ષે સુવર્ણ સાહિત્ય સંમેલન, તેમાં પણ અમે અનેક સર્જકોના સાહિત્યના આસ્વાદ કાર્યક્રમો કર્યા હતા.
જી
2 દિવસ અમે ખૂબ મોટા ગજાના કહેવાય કહી શકાય એવા વક્તાઓને પણ બોલાવ્યા હતા. અને તે વખતે ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ હર્ષદ ત્રિવેદીએ એ બંને દિવસ હાજરી આપી હતી.
જી.
ત્યારે પછી એમ થયું કે આ પ્રક્રિયા વધુ આગળ વધારવી જોઈએ. ત્યાર પછી એક નવો પ્રયોગ કર્યો, સાહિત્યમાં અધ્યાત્મ દર્શન. એમાં પણ અમે બહુ મોટું 2 દિવસ કાર્યક્રમ યોજ્યો અને ઘણા બધા ડેલિગેટ ને ઉત્સાહી લોકોએ ભાગ લીધો. હમણાં જ હજી એપ્રિલમાં ભજનવાણી લોકવાણીનું સાયુજ્ય એ નામે 2 દિવસ બેઠા.
વાહ.
હવે અમારું આ ચોથું સ્થળ છે સુવર્ણ સાહિત્ય સંમેલન. આમાં પણ અમારો એ જ હેતુ છે કે કલાપીથી માંડીને રાવજી પટેલ સુધીના સર્જકોના ઉત્તમ કૃતિઓનું સાહિત્યનું વર્તમાન પેઢીને આસ્વાદ કરાવીએ. આ એક ઉદ્દેશ સાથે અમે 2 દિવસ માંડવીને આંગણે સુવર્ણ સાહિત્ય મહોત્સવનું આયોજન કર્યું છે. આમાં થોડીક વાત કરીએ તો કવિ કલાપી, સુરતાની વાડીનો મીઠો મોરલો કવિ કલાપી, એના વિશે ડોક્ટર નિયતિ અંતાણી વાત કરશે. યુગમૂર્તિ વાર્તાકાર રવા દેસાઈ અમારા કચ્છના સર્જક માવજી મહેશ્વરી વાત કરશે. સાગર કથાના સુકાની ગુણવંત આચાર્ય, એમાં પણ હસમુખ અબોટી અમારા માંડવીના છે, એમનું નામ પણ મોટું છે, એ વાત કરશે. નાટ્ય મહર્ષિ નરસિંહ મહેતા વિશે ડોક્ટર કાંતિ ગોર વાત કરશે. જ્યોતિન્દ્ર દવે વિશે હર્ષિત મહેતા વાત કરશે. રાજેન્દ્ર શાહની વાત ઉષાબેન ઉપાધ્યાય લઈને આવશે.
જી.
ડોક્ટર નિરંજન ભગત ઉપર ડોક્ટર યોગેશ જોશી બોલશે. સમર્થ વાર્તાકાર ધીરુબેન પટેલ એ વિષય ઉપર અમારા શારદી ભટ્ટ બોલશે. આવી રીતે છેલ્લે વાત કરીએ ચંદ્રકાંત દોશી પૂજન જાની અને રાવજી પટેલ પર ભાવેશવાળા. આ હેતુ આટલો જ છે સાહેબ કે વધુ વધુ લોકો આમાં આવે, આમાં જોડાય અને વધુ રાજ્યભરમાંથી, ગુજરાતમાંથી એના બહારથી ડેલિગેટ અહીં આવે, બંને દિવસ અમારી સાથે રહ્યા, સાહિત્યને માણે. એટલા જ માટે માત્ર ને માત્ર બંને દિવસ આવાસ, નિવાસ, ભોજન, પવન તમામ વસ્તુ સારી કીટ પણ આપીશું. ખર્ચો તો બહુ મોટો આપ સમજી શકો છો, પણ માત્ર ને માત્ર 100 રૂપિયા ડેલિગેટ ફી બંને દિવસ આ સુવિધા અમે પૂરી પાડી રહ્યા છીએ. અને અમને કહેતા આનંદ થાય છે, છેલ્લો જે કાર્યક્રમ થયો અગાઉનો, એમાં આમ તો 225 હતા, એમાં 157 ડેલિગેટ હતા, 82 માત્ર કોલેજના વિદ્યાર્થીઓ હતા. અમારું લક્ષ્ય કોલેજના વિદ્યાર્થીઓ 2 દિવસ બેસે અને જેણે નજરે જોયો હોય આ બધા કાર્યક્રમો, અમારી પદ્ધતિ, કાર્ય પદ્ધતિ, એમને વધુ ખ્યાલ આવે.
વાહ
1 મિનિટ તો વધારે થઈ જાય, 5 સેકન્ડ પણ કોઈ બગાડતું નહોતું. સમય પ્રમાણે બધા કાર્યક્રમો ચાલતા હતા. મોબાઈલને 2 દિવસ સંપૂર્ણ લોકો ભૂલી ગયા હતા, ફોનો ભૂલી ગયા હતા. અને એ રીતે એટલા બધા ઓતપ્રોત થયા હતા કે જ્યારે કાર્યક્રમ પૂરો થયો ત્યારે એમને એમ થયું હવે અહીંથી કેમ જવું, આવી સ્થિતિ અમારી સર્જાણી હતી. એ રીતે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. રાતના કાર્યક્રમમાં ગોવર્ધનરામ ત્રિપાઠી રચિત સરસ્વતી ચંદ્રની કૃતિને એટલા માટે આપણે પસંદ કરી છે, એના અંશો રજૂ કરવા એટલા માટે સરસ્વતી ચંદ્રને એ કૃતિને 125 વર્ષ થયા છે, 125 વર્ષ એ કૃતિને થયા છે.
વાહ વાહ.
ત્યારે એમાં આવતા ગીતોની એને લગતું તમે કલમ મ્યાન કરી એકાંકીની પ્રસ્તુતિ, રાયનો પર્વ સરસ્વતી ચંદ્ર ઉપર એક સાહિત્ય ગોષ્ઠીની સભા અને ગુણ સુંદરનો ઘર સંસારના કેટલાક એ ફિલ્મના દ્રશ્યો, આ બધું રાત્રિ કાર્યક્રમમાં 2.5-3 કલાકમાં પ્રસ્તુત કરીશું. બંને દિવસ સુંદર આયોજન છે. અમે રાજ્યભરમાં આમંત્રણ આપ્યા છે અને આ સુધી અમારા આ ચોથા કાર્યક્રમમાં અમારા અનુભવ પ્રમાણે ડેલિગેટને હવે અમારે કહેવું નથી પડતું તમે આવો. સાહેબ, આપને એક મહત્વની વાત કરી દઉં, એક સિંગલ ફોન અમે કોઈને કરતા નથી કે તમે નામ નોંધાવો, એ સિસ્ટમ જ નથી, એ પદ્ધતિ જ નથી અમારી.
જી. વાહ
સામેથી અમારું પરિસર જ્યાં છે, અમારું જે કેમ્પસ છે, જ્યાં કાર્યક્રમ થવો છે, એની બાજુમાં જ જે સ્કૂલ ચાલે છે એ સ્કૂલના પ્રિન્સિપાલ કે એના શિક્ષકોને પણ હું નથી કહેતો કાર્યક્રમમાં તમે આવો બેસો. આ પદ્ધતિ રાખી છે, સ્વેચ્છાએ આવવા જેવા છે. એટલે આ અમે એમ ઈચ્છીએ છીએ કે લાવેલા નથી જોઈતા, આવેલા જોઈએ છે અમને.
વાહ, બહુ સરસ, બહુ સરસ.
એટલે સ્વૈચ્છિક રીતે આખા રાજ્યમાંથી આવશે, સુંદર મજાનો કાર્યક્રમ થશે અને આ બધા વક્તાઓના જે પેપરો રજૂ થશે, જે કાંઈ વક્તવ્યો રજૂ થશે, એનું પણ અમે સંકલિત પુસ્તક પણ આપીશું, જેને કારણે ભવિષ્યમાં જે નથી જોડાઈ શક્યા એને પણ આ લાભ આપણને મળતો રહે.
અને આ આવા કાર્યક્રમો છે, જેમ પુસ્તક મેળા તમે બહાર કરો છો, બીજી સંસ્થાઓ સાથે કરો છો, એવી રીતે આ સાહિત્ય સંમેલન બીજી જગ્યાએ પણ કરો છો ખરા કે ખાલી માંડવીમાં થાય છે?
સાહિત્ય સંમેલનનું અત્યાર સુધી તો અમારું કચ્છ જ ફોકસ રહ્યું છે. એમાં સંસ્થાઓ સાથે જોડાતો હોય, બે ચાર કાર્યક્રમમાં બે કાર્યક્રમ ભોજાઈ સર્વોદય સાથે સંયુક્ત રીતે કર્યા, બે સ્વતંત્ર કર્યા. પણ આપ જયારે વાત મૂકો છો ત્યારે પુસ્તક મેળાઓ પણ રાજ્યમાં થાય છે, ગુજરાતભરમાં થાય, આપને ત્યાં પણ રાજકોટ હમણાં ગયા આપણે કર્યા. એવી રીતે કોઈ સાહિત્ય સંમેલનની કોઈ સંસ્થા જો અમારી સાથે સંલગ્ન રીતે કાર્યક્રમ કરવા ઈચ્છતું હોય તો આપના માધ્યમથી અમે કેવડા એ મેસેજ મૂકીએ છીએ કે આ સાથે રહીને આવું કંઈ કરવું હોય તો અમે રાજ્યની બહાર પણ ક્યાંય પણ આવું કંઈ આયોજન થતું હોય તો ત્યાંની સંસ્થા સાથે અમે સાથે જેમ પુસ્તક મેળા થાય છે, બીજા કાર્યક્રમો થાય, એમ આ કાર્યક્રમ પણ આપણે કરી શકીએ. આપને એક જાણ માટે કરી દઉં, વાર્તા શિબિરનું અમે કચ્છમાં જ નહીં, અમે વ્યારામાં પણ કર્યું. એટલે જે કઈ કાર્યક્રમો થતા હોય એ માત્ર ફોકસ કચ્છ નથી, ડેલિગેટ તો બહારથી આવે છે, રાજ્યભર આવે છે, વક્તાઓ પણ બહારથી પણ આવે છે.
જી,
પણ હર ફોક અમે ત્યાં રહીએ છીએ, બહુ વિશાળ જિલ્લો છે એટલે એમાં કરીએ છીએ. પણ કોઈ સંસ્થા તૈયારી બતાવે તો સાથે બેસીને આયોજન ચોક્કસ અન્યત્ર પણ થાય.
બહુ સરસ. અને તમે સાથે સાથે સાહિત્યની પ્રવૃત્તિ સાથે પ્રકાશન પણ કરો છો. હમણાં પણ તમે કહ્યું કે જેટલા જી
પ્રકાશનમાં બહુ સારો પ્રશ્ન કર્યો સાહેબ. પ્રકાશન પહેલા તો અમે પ્રકાશન વિભાગ શરૂ શું કામ કર્યું?
જી
મોટો પ્રશ્ન એ હતો, શા માટે આ કર્યો? રાજ્યમાં અમદાવાદ, રાજકોટ કે મુંબઈ કે સુરત કે પાલનપુર એવી જગ્યાએ પ્રકાશકો છે. કચ્છમાં પણ પ્રકાશક કહેવાય, પ્રકાશન ગૃહ કહેવાય, પ્રકાશક નથી, આજે પણ નથી.
જી
તે સંસ્થાઓ પોતાની રીતે કરે છે, વ્યક્તિઓ કરે છે, દાતાઓ દ્વારા થાય થયા કરે છે, પણ પ્રકાશક લેબલ લાગી શકે, પ્રકાશક તરીકે ઓળખાઈ શકે એવું એક પણ પ્રકાશન ગૃહ નહોતું. ત્યારે અમને કાકાએ, કાંતિ શ્રોફ કાકાએ કહ્યું કે આપણા આ બાજુના સર્જકોને સુરજબારીનો પુલ વટાવીને જવું અઘરું પડે છે, આપણે શરૂ કરીએ. એટલે મેં 95 થી આ શરૂ કર્યું. આજ સુધીમાં 225 ઉપરાંતના પુસ્તકો પ્રકાશન કર્યું છે.
વાહ, બહુ સરસ.
પણ સાહેબ, મારે ધ્યાન બે બાબત દોરવું છે.
જી
અમે પુસ્તકો અમારા અન્ય પ્રકાશકો અને અમે એક એનજીઓ તરીકે જુદા એક જ બાબત, બે બાબતમાં પડીએ છીએ. એક તો અમે જે વિસ્તારમાં બેઠા છીએ એ કચ્છના વિવિધ વિષયોનું ઉત્તમ દસ્તાવેજીકરણ, એના 28 પુસ્તકો અમે આપ્યા છે, જે અમે કદાચ ન હોત તો આ થયું પણ ન હોત.
જી જી
અને બીજું, હવે રાજ્ય બહારના બે દાખલા આપી શકું.
બરાબર.
ગુજરાતી ફિલ્મના હોનહાર અદાકાર નાટ્યવિદ પી ખરસાણી. પી ખરસાણી ને કોણ નથી ઓળખતું સાહેબ?
હા,
એની ફાઇલ એમના એના જીવન કવન ઉપરનું પી ખરનો વેશ, પી ખરસાણનો વેશ એ નામનું દરદાર પુસ્તક પેન્ડિંગ હતું, પડતર હતું, કોઈ હાથમાં લેતું નહોતું. એમાં એના કારણોમાં મને ખબર નથી ને મારે જવું પણ નથી, પણ A4 સાઈઝમાં મલ્ટી કલરમાં 250 પાનાની એ સમયના ફોટોગ્રાફ ગોતી ગોતીને પુસ્તક કરવાનું હતું. ત્યારે એ ખરસાણી દાદાની એની ઈચ્છા હતી કે મારી બીજી ઈચ્છા આમાં છે કે મારી વિદાય થાય એ પહેલા મારું પુસ્તક બને. સાહેબ, પી ખરસાણનો વેશ રાજ્યભરમાં આપણે આપ્યું અને એક મોટું દરદાર ગ્રંથ કલા જગતને આપણે આપી શક્યા. આ વિવેકરામ પ્રકાશન માત્ર કચ્છ પૂરતું નથી, અમારું પ્રકાશન બીજો એક એનાથી પણ અલગ પ્રકારનો દાખલો આપણે આપ્યા વગર રહી ન શકું.
બહુ સરસ. જી,
શાકુંતલ મહાકાવ્ય કાલિદાસનું એ બધા જાણે સંસ્કૃતમાં, પણ હવે સંસ્કૃત તો કોણ આ જમાનામાં એને કેમ સમજવું? ત્યારે એને સમશ્લોકી અનુવાદ માધવ રામાનુજે કર્યા, રજનીકુમાર પંડ્યાએ એને સંવાદીકરણ કર્યું અને એ એના આશિષ દેસાઈએ ગીતો ગાયા, આશિષ દેસાઈએ.
વાહ
અને એના બિપિન સોની અમારા ચિત્રકાર ઇન્ટરનેશનલ ખ્યાતનામ, એણે લગભગ 3000 ચિત્રો દોર્યા અને એનિમેશન આખી ડીવીડી અમે દેશને આપી એમ કહી શકું.
વાહ,
ગુજરાતીમાં સમશ્લોકી અનુવાદ દેશને આપી એમ કહી શકું, ભલે ગુજરાતીમાં છે, પણ આ એક રાષ્ટ્રીય કક્ષાનું કામ પણ અમારી સંસ્થા દ્વારા આ પ્રકાશન દ્વારા થયું હતું.
બહુ સરસ, બહુ સરસ.
આ બાકી તો વાર્તા નવલકથાઓ બધું થાય છે, પણ આ વાત એટલા માટે અમે કરી કે અમારા પ્રકાશનનો ધ્યેય માત્ર ને માત્ર સાહિત્ય પૂરતો નથી, આવું અનેક પ્રકારનું કામ કલા જગતનું પણ કરી શકીએ છીએ. ગુજરાતના આમ તો નામ મોટું કહી શકાય જૈન ખત્રી વાર્તાકાર તરીકે, વાર્તાકાર તરીકે આપણે બધા ઓળખીએ જૈન ખત્રી, પણ એ સારા ચિત્રકાર પણ હતા એ વાત બહુ ઓછાને ખબર હતી.
બરાબર,
ત્યારે એના ઉત્તમ ચિત્રો એને દોરેલા એ સમયે, હવે એને વિદાય એને ઘણા વર્ષ થઈ ગયા, 3 દાયકા ઉપર. એ ચિત્રો નું આખું કનુ પટેલે ચિત્રોને બોલતા કર્યા, ચિત્ર શું કહેવા માંગે છે એના ઉપર આલેખન કર્યું કનુ પટેલે અને સંપાદન કર્યું. એનું પણ અમે આખું દરદાર પુસ્તક ગુજરાતના ચરણે કર્યું. આ પ્રકારના પ્રકાશનો થાય છે.
બહુ સરસ. ના, અને પુસ્તક મેળાઓ જે તમે કરો છો એ તો અદ્ભુત છે ને. 40% વળતર સાથે પુસ્તકો સમાજ સુધી જાય, નાના માણસ સુધી જાય એવું પણ કામ થઈ રહ્યું છે. એટલે આ વિવેકાનંદ રિસર્ચ એન્ડ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ખાલી ગ્રામોત્થાનની પ્રવૃત્તિ નહીં, પણ જીવન સંસ્કારની, સાહિત્યની પણ એટલી જ મજાની પ્રવૃત્તિઓ થાય છે ને ગોરધનભાઈ પટેલ એનું સંચાલન કરે છે. બધું સંયોજન એમના હસ્તક હોય છે ને બહુ સરસ રીતે થાય છે. આ મજાની વાત છે.
આભાર ગોરધનભાઈ, તમે અમારી સાથે જોડાયા અને સુવર્ણ સાહિત્ય મહોત્સવની વિગતો અમને આપી. ખૂબ ખૂબ આભાર. Thank you Gordhanbhai.
આપનો પણ આભાર. મારી વાત લોકો સુધી આપના માધ્યમથી પહોંચશે.
આભાર. જી જી, thank you.